ભક્ત કેવો હોય કે જેનાથી કોઈને ઉદ્વેગ ન થાય અને કોઈનાથી જેને ઉદ્વેગ ન થાય. જેમ પોતાને કારણે, આપણા કારણે એ રીતે જીવન જીવવું કે આપણને જોઈને કોઈને ઉદ્વેગ ન થવો જોઈએ. હવે આપણને એમ થાય કે કોઈનો ઉદ્વેગ આપણે ન કરીએ તો સમજાય, પણ આપણે કારણે કોઈને ન થાય, હા, એની સાવધાની. સુખી થાવ એનો વાંધો નથી, પણ સુખ એ રીતે ન ભોગવો કે જેથી બીજાને એના દુઃખ યાદ આવે. સુખનું પ્રદર્શન કરીને સુખ ન ભોગવો. અને જ્યારથી પાછા વોટ્સઅપ અને ફેસબુક આવ્યા છે ને ત્યારથી તો બધા ફરવા જાય, આપણે જ નથી જતા. બધા કાર લે, આપણે જ નથી લેતા. સુખના પ્રદર્શનને પ્લેટફોર્મ મળી ગયું. ઘણા લોકો તો હવે એમાં ફોટા મૂકવા માટે જ ફરવા જાય, બાકી ફરવા નહીં જવું હોય. એમ થાય કે બહુ દિવસથી અપડેટ નથી કર્યા ફોટા. સુખના પ્રદર્શન માટે જ્યારે સ્થાન મળી જાય ને ત્યારે સમાજમાં સંઘર્ષ પેદા થાય, પ્રતિસ્પર્ધા પેદા થાય. અને હવે સુખની જગ્યાએ પહોંચ્યા પછી પણ સુખ નથી માણી શકતા, કારણ કે આપણે તો ઊટી ગયા, પેલા તો સ્વિટ્ઝરલેન્ડ જઈને આવ્યા. એટલે સુખની જગ્યાએ પણ સુખ ન માણી શકે. સુખનું એટલે ભોજન કરો એનો વાંધો નહીં, પણ એવી જગ્યાએ ઊભા રહી ન ખાઓ કે કોઈને એની ભૂખ યાદ આવે, કોઈની આંખ બગડે, કોઈની બુદ્ધિ બગડે કે કોઈનું મન બગડે, એ રીતે વૈષ્ણવે નહીં જીવવું. ન એવું પહેરવું, ન એવું ખાવું, ન એવું રહેવું કે જેથી આપણે કારણે કોઈને ઉદ્વેગ થાય. એવી સાવધાની આપણા તરફથી રાખવી, પછી એની વિચાર અને એના ચિત્ત. પણ આપણે સતત સાવધાન વૈષ્ણવે રહેવું કે મારે કારણે સમાજમાં કોઈ સંઘર્ષ પેદા ન થાય, કોઈના મનમાં ક્લેશ પેદા ન થાય, એવી રીતે હું જીવીશ. તો પ્રભુ સમજાવે છે, ભક્તના લક્ષણ બતાવે છે. વિદુરજીએ થયું કે મારે હવે અહીંયા રહેવું નથી, જોવું નથી, એટલે યાત્રા કરવા નીકળી ગયા. અને બને તો દરેક વ્યક્તિએ વર્ષમાં એક દિવસ તો ઓછામાં ઓછો તીર્થમાં જરૂર ગાળવો જોઈએ. નક્કી જ કરો કે દર વર્ષે કોઈ એક તીર્થમાં, ભલે બે દિવસ નહીં, ચાર દિવસ નહીં, તો એક દિવસ પણ એક રાત વિતાવીને જરૂર આવવી. તીર્થોમાં વાસ કરવાથી મન પવિત્ર થાય છે. પણ પછી તીર્થ રૂપે જ જવું, મનમાં દ્રષ્ટિકોણ એ જ રાખો, ફરવાનો દ્રષ્ટિકોણ નહીં, યાત્રાનો દ્રષ્ટિકોણ રાખીને જવું. બંનેમાં ઘણો ફરક છે. એક હરવા ફરવાના દ્રષ્ટિકોણથી જાઓ અને એક યાત્રાના દ્રષ્ટિકોણથી જાઓ. કારણ કે પેલામાં લક્ષ્ય મોજ મજા હોય, આમાં લક્ષ્ય ભગવાનની ભક્તિ હોય.
દર વર્ષે એકવાર એ તીર્થમાં સ્થાન, એક નિવાસ કરવો વૈષ્ણવે. થયું કે મારે યુદ્ધ જોવું નથી ને હું યાત્રા, છત્રીસ વર્ષ સુધી વિદુરજીએ યાત્રા કરી છે. અને યાત્રાના પણ જે જે નિયમો હોય એ બધા નિયમોને પાળતા પાળતા યાત્રા કરી. તમે પણ જેમ વ્રજમાં જાઓ તો ચોબાજી કે અહીંયા કુંડમાં અહીંયા સોનાનું દાન, અહીંયા અન્નનું દાન, અહીંયા વસ્ત્રનું દાન. એટલે જે તીર્થમાં જાઓ એના જે વિધાન હોય, ત્રણ વિધાન હોય તીર્થોમાં, વ્રત, જપ અને દાન. પ્રાય આ ત્રણ વિધાનો હોય છે કે જ્યારે તીર્થમાં તમે ગયા તો આ વ્રત કરવું, એવું જો વિધાન હોય તો એ પ્રકારનું વ્રત રાખવું, આ વસ્તુનું દાન કરવું તો એ વસ્તુનું દાન થાય, અને અહીંયા આ મંત્રનો જાપ કરવો તો એ પ્રમાણે જપ કરવા જોઈએ. વિદુર નીતિ પણ અદ્ભુત છે. જેમ ચાણક્ય નીતિ છે એવી વિદુર નીતિ છે, એ પણ વાંચવા જેવી છે. આપણે ત્યાં નીતિશાસ્ત્ર છે. પાછળથી વિદુરજીની પણ મતિ કેવી થઈ, અને એટલા માટે ભક્તે સદાય સાવધાન રહેવું જોઈએ, સતત સાવધાન રહેવું. હું સેવા કરું, હું પાઠ કરું, હું કથા સાંભળું, બધુંય બરાબર, મારી અંદર ભાવ છે, બધુંય બરાબર, પણ ક્યારે મારી બુદ્ધિ બગડી ન જાય, વિપરીત વિચારો ન આવી જાય, એના માટે ભક્તે તો સતત સાવધાન રહેવું. ક્યારે પણ ગાફેલ નહીં રહેવું. ક્યાંક જોવાથી, ક્યાંક કંઈક બોલવાથી, ક્યાંક કોઈને સાંભળવાથી ક્યારે બુદ્ધિ ફરી જાય ને ખબર નથી પડતી. ભાગવતજીમાં પ્રમાણો છે, અજામિલ આદિની આખ્યાન આવે છે. એક વાર એવું દ્રશ્ય એને જોયું કે એ દ્રશ્ય જોવા માત્રથી બુદ્ધિ બગડી. એટલે વૈષ્ણવ એવું નહીં વિચારવું કે એકવાર જોવામાં શું છે, એકવાર ખાવામાં શું છે, એકવાર સાંભળવામાં શું છે, એકવાર બોલવામાં શું છે. આ દુનિયામાં જેટલી શરૂઆત થાય ને એ એકવારથી જ થાય છે. અને એટલા માટે વૈષ્ણવે સાવધાન રહેવું. જેનાથી મન બગડે એવું બને તો જોવાનું ટાળવું, જેનાથી મન બગડે એવું સાંભળવાનું. જેણે ભક્તિ કરવી છે એણે મનની બહુ માવજત કરવી. કારણ કે દૂધનો આખો તપેલો ભરેલો હોય પણ એક ટપકું લીંબુના રસનું પડે તો આખું દૂધ ફાટી જાય. આ બસ એવું જ છે, દુસ્સંગનો એક બિંદુ પડે ને તો વર્ષોની સાધના બગાડી જતું હોય છે. એટલે વૈષ્ણવે તો સતત જાગ્રત રહેવું. અહીંયા વિદુરજીને મૈત્રેય મુનિએ વાત કરી. વિદુરજી અને મૈત્રેય મુનિનો સુંદર સંવાદ થયો છે. કારણ કે જ્યારે શ્રેષ્ઠીઓ મળે, ગુરુજનો મળે, સમજદાર અને મોટા વ્યક્તિઓ મળે, ત્યારે પોતાના જીવનના સંશયોના સમાધાન એમની પાસે કરી લેવા. સલાહ પણ કોની લેવી એ પણ વિચારણીય પ્રશ્ન છે. પહેલા જ દિવસે કહ્યું હતું ને કે અર્જુનને મોહ થયો, એક ક્ષણ માટે વિચારો, જો ધૃતરાષ્ટ્રને પૂછવા ગયો હોત તો શું થાત, કેવી ગીતાજી મળે. પણ ભાગ્યશાળી હતો કે ભગવાન બાજુમાં હતા.
સુંદર પ્રશ્ન કરતા વિદુરજી બોલ્યા, સુંદર પ્રશ્ન, જાણે આપણે બધાનો પ્રશ્ન હોય. કહ્યું કે દુનિયાનો દરેક માણસ સુખ માટે જ કામ કરે છે, એને દુઃખ જોઈતું નથી હોતું. કોઈ કાંઈ પણ પ્રવૃત્તિ કરે એનું મૂળમાં ઉદ્દેશ્ય તો સુખ પ્રાપ્તિ હોય. અરે કોઈ મરી જવા માટે તૈયાર થાય ને તો કે મરી જવું તો સુખી થઈ જવું, મૂળ ઉદ્દેશ્ય તો સુખ જ હોય છે. છતાંય એને દુઃખ કેમ મળે છે? કોઈ ઈચ્છતું નથી છતાંય દુઃખ પામીને કેમ આવે છે માણસ? અને ત્યારે કહ્યું કે જ્યાં સુખ છે ત્યાં ગોતતો નથી એટલે દુઃખી થાય છે. અત્યારના માણસને દુઃખી થવાના અનેક અનેક કારણો આચાર્યો, સંતો, મહાત્મા, વિચારકોએ આપ્યા કે માણસના જીવનમાં દુઃખ આવે છે કેમ? કોઈ ઈચ્છતું નથી છતાં. એનું પહેલું કારણ તો એ કે માણસ હંમેશા સુખની તૈયારીમાં રહે છે, સુખ ભોગવતો નથી. પ્રિપેરેશન જ કર્યા કરીએ અને જ્યારે પણ સુખ આવે ને તો રાહ તો દુઃખની જ જુએ કે હમણાં ભેગું કરી રાખો, દુઃખ આવશે ને ત્યારે કામ લાગશે. એટલે આવે ત્યારે સુખી થઈ ન જાય, એ દુઃખની પ્રતીક્ષા કરતો રહે છે, એટલા માટે દુઃખી છે. યા એને સુખ ભોગવતા નથી આવડતું એટલે દુઃખી છે. અથવા જ્યારે સુખ આવે ત્યારે સરખામણી કરવા બેસી જાય છે એટલે દુઃખી છે, કારણ કે એને ખાલી સુખી નથી થવું, એને બીજા કરતા વધારે સુખી થવું છે. અનેક અનેક કારણો આપ્યા દુઃખના. એમ કહેવાય કે આટલા લોકો સુખી ન થઈ શકે. જે આવક કરતા વધુ ખર્ચા કરવાની વૃત્તિવાળો છે ને એના જીવનમાં દુઃખ બનેલું જ રહે, સદા એનું મન સંઘર્ષમાં જ રહે. બીજું, જેના જીવનમાં કોઈ બહુ મોટું વ્યસન ઘૂસી જાય ને એને કોઈ સુખી ન કરી શકે, એ દુઃખી જ રહે. ત્રીજું, જે ઘમંડી હોય અથવા લાલચુ હોય એને પણ સુખી ન કરી શકાય. અહંકારી વ્યક્તિ અને લાલચુ વ્યક્તિના જીવનમાં દુઃખ હંમેશા બનેલા રહે, કારણ કે અહંકારીને સતત એનો અહમ ઘવાયા જ કરે અને લાલચુને ક્યારે લાલચનો અંત ન હોય. પાંચમું, જેને દુષ્ટ અને મૂર્ખ વ્યક્તિની મિત્રતા હોય ને એના જીવનમાં દુઃખ આવવાનું છે, એને સુખી કરવો અઘરો. જેની આજુબાજુના સર્કલમાં મૂર્ખ વ્યક્તિઓ હોય ને દુષ્ટ વ્યક્તિઓ હોય, પછી એને એવી જ સલાહ મળે રાખવા. અને છેલ્લી વાત, જે પ્રમાદી વ્યક્તિ છે એના જીવનમાં પણ દુઃખ બનેલું રહેવાનું, કારણ કે પોતે પ્રમાદથી પ્રવૃત્ત નહીં થાય અને બીજાને આગળ વધતા જોઈને દુઃખિત થયા કરશે. એમ ઘણા બધા કારણો દુઃખના આપ્યા છે. અનેક કારણોથી જીવનમાં દુઃખ પેદા થાય. આપ મહાપ્રભુજીએ કહ્યું દુઃખ ક્યાંથી આવે છે, કેમ આવે છે? તો કહ્યું પરમ સુખરૂપ પરમાત્માથી દૂર થવાથી જીવનમાં દુઃખ આવે છે. સુખના નિધિ સુખરૂપ પરમાત્મા છે. સ્વયં ચાણક્ય નીતિનું પહેલું સૂત્ર છે, સુખસ્ય મૂલમ ધર્મ.
સુખનું મૂળ ક્યાં? તો કે ધર્મમાં. ધર્મથી સુખ આવે. અને જ્યારથી જીવ ભગવાનથી દૂર થયો ત્યારથી દુઃખી થવાની શરૂઆત થઈ. સુખી થવાનો એક જ ઉપાય છે, જ્યાંથી સુખ પેદા થાય છે, જ્યાં સુખનો સોર્સ છે, એ પરમાત્માના શરણે જતા. સુંદર ચર્ચા થઈ છે. આગળ સૃષ્ટિ વિષયક પ્રશ્ન કર્યો છે, સૃષ્ટિનું સર્જન કઈ રીતે થાય? અને ત્યારે મૈત્રેય મુનિ સૃષ્ટિ સર્જનનો ઇતિહાસ કહેતા ભગવાન ક્ષીરસાગરમાં ભગવાનના નાભીમાંથી કમળ, કમળમાંથી બ્રહ્માજી પ્રગટ થયા. બ્રહ્માજીએ મનુ અને શત્રુપાને પ્રગટ કર્યા. આ પ્રથમ દંપતી છે મનુ અને શત્રુપા. જેમ બાઇબલમાં આદમ અને ઈવની વાર્તા આવે છે, એમ ભાગવતજી અનુસાર પ્રથમ દંપતી મનુ અને શત્રુપા છે. મનુના પુત્રો જ મનુષ્ય રૂપે ઓળખાય. આજ્ઞા કરી કે મૈથુની સૃષ્ટિનો વિસ્તાર કરો. કહ્યું કે પૃથ્વી તો રસાતલમાં હિરણ્યાક્ષ લઈ ગયો છે, પહેલા પૃથ્વીને એવા વાતાવરણમાં પ્રસ્થાપિત તો કરો કે જ્યાંથી મૈથુની સૃષ્ટિનો વિસ્તાર થાય. અને એટલામાં જ બ્રહ્માજીની નાસિકાથી બોલો વરહા ભગવાન, વરહા ભગવાનનું પ્રાગટ્ય થયું. પૃથ્વીનો ગુણ ગંધ છે અને ગંધ નાસિકાથી લેવાય એટલા માટે ભગવાન નાસિકામાંથી પ્રગટ થયા, સુકર રૂપે પ્રગટ થયા. અને ભયંકર યુદ્ધ હિરણ્યાક્ષ સાથે થયું. હિરણ્યાક્ષનો ઉદ્ધાર કર્યો અને દાઢમાં ફસાવીને પૃથ્વીને લઈને આવ્યા અને બ્રહ્માંડમાં ભગવાને પ્રસ્થાપિત કરી. જલમાંથી બહાર પધારીને વરાહ ભગવાને જ્યાં પોતાનું શરીર હલાવ્યું, કહેવાય છે કે એમના કેશ આ ભૂતલ પર પડ્યા. આપણે જેને દાભ કહીએ છીએ ને, દર્ભ, ગ્રહણ સમયે જે દાભ મૂકીએ, કહેવાય કે એ વરાહ ભગવાનના કેશ છે અને એટલે એને પવિત્ર માનવામાં આવે અને એટલા માટે ગ્રહણ સમય એનો ઉપયોગ આપણે કરતા હોઈએ છીએ. વરાહ ભગવાને પૃથ્વીને પ્રસ્થાપિત કરી, મનુ શત્રુપાને આજ્ઞા કરી છે મૈથુની સૃષ્ટિનો વિસ્તાર કરો. બે પુત્ર થયા અને ત્રણ પુત્રી થઈ. આકુતિ, દેવહૂતિ અને પ્રસૂતિ, આ ત્રણ પુત્રી થઈ અને ઉત્તાનપાદ અને પ્રિયવ્રત આ બે પુત્ર થયા. આગળ કથાને લઈ જતા કહ્યું, દેવહૂતિજીના વિવાહ કર્દમ ઋષિ સાથે થયા. કર્દમજી એવું તપ કર્યું, આજે પણ સિદ્ધપુરમાં બિંદુ સરોવર છે. ભગવાનની આંખમાંથી અશ્રુ બિંદુ પડ્યા, સરોવરનું નામ પડ્યું બિંદુ સરોવર. નવકન્યા થઈ અને દસમા પુત્ર રૂપે બોલો કપિલ નારાયણ ભગવાન, કપિલ ભગવાનનું પ્રાગટ્ય થયું.
ભગવાન કી જય.
સાંખ્ય શાસ્ત્રના ઉપદેશક છે કપિલ ભગવાન. બે પ્રકારનું સાંખ્ય શાસ્ત્ર છે, એક નિરેશ્વર અને બીજું સેશ્વર. ભાગવતનું સાંખ્ય સેશ્વર સાંખ્ય છે. પુરુષ અને પ્રકૃતિના ભેદથી કઈ પ્રકારથી મુક્ત થઈ જવાય એનો આખો વિવેક. સાંખ્યમ સંખ્યાત્મક વાચ્યમ કપિલાદિભિરુચ્યતે. ત્યાં તત્વોની સંખ્યાની ગણતરી કરવામાં આવે, પ્રકૃતિ અને પુરુષનો ભેદ સ્વીકારવામાં આવે. કપિલ ભગવાન બિરાજમાન થયા. દેવહૂતિએ જોયું કે આ ભગવાનનો અવતાર તો જાણે મારા પર કૃપા કરવા માટે થયો છે. બિંદુ સરોવરના કિનારે બિરાજેલા પરમાત્માની પાસે માતા દેવહૂતિ ગયા.
ભગવાનની વાત, ભક્તિની વાત, ધર્મની વાત જ્યાંથી પણ મળે વૈષ્ણવે સ્વીકારી લેવી. પછી એ ઉંમરમાં નાનો હોય કે કોઈ પણ પ્રકારથી સંબંધમાં હોય, કેવા પણ પ્રકારથી પણ, પણ જ્યાંથી ભગવત સંબંધી વાત, ઉત્તમ વાત મળતી હોય ત્યારે નાના મોટાનો એ ભેદ નહીં રાખવો. પુત્ર રૂપે પરમાત્મા છે. આવ્યા માતા, સુંદર પ્રશ્નો કર્યા છે. માતા અને પુત્રની વચ્ચે સત્સંગ થયો છે. આ સ્થાન પર માતાનો ઉદ્ધાર ભગવાને કર્યો એટલે માતાનું શ્રાદ્ધ આદિ આજે પણ ત્યાં બિંદુ સરોવરમાં કરવામાં આવે છે. કયું સાધુના લક્ષણ કેવા હોય, વૈષ્ણવ કેવો હોય, સાધુ કેવો હોય, સોળ લક્ષણ બતાવ્યા ભાગવતજીમાં. સાધુ પુરુષના સોળ લક્ષણ બતાવ્યા. અને એટલા માટે વૈષ્ણવે સતત વૈષ્ણવ બનવાની કોશિશ કરતા રહેવું જોઈએ. સતત પોતાના આચાર, વિચાર, ઉચ્ચારણ, પ્રત્યેક પ્રકારથી મારી વૈષ્ણવતા કેમ વધે એનો પ્રયાસ કરવો. સોળ લક્ષણ બતાવતા કહ્યું, તિતિક્ષવ કારુણિકઃ સુહૃદ સર્વદેહિનામ. પહેલું લક્ષણ વૈષ્ણવનું તિતિક્ષવ. વૈષ્ણવમાં સહનશીલતા હોવી જોઈએ. જે હક છોડે ને એ જ સાધુ છે. હક મારે એ ધૃતરાષ્ટ્ર દુષ્ટ છે. અને એટલા માટે સહનશીલ બનો. નાની નાની વાતમાં ઉશ્કેરાઈ જવાની જરૂર નથી. દરેક વાતનો વાતનો તુરંત પ્રતિસાદ આપવાની જરૂર નથી. નહીં તો ઘણા લોકો એમ કે આપણે પાછળ વાત ના કરીએ, આપણે તો સીધે સીધું મોઢા પર કહી દઈએ. તો એ પણ કોઈ સારો ગુણ નથી, એ પણ કમજોરી જ છે કે તમે વાત સાંભળવા તૈયાર નથી, તુરંત પ્રતિસાદ. એટલે કેવું ને, લોકો હવે સાંભળવા માટે નથી સાંભળતા, તુરંત રિએક્ટ કરવા માટે સાંભળે છે. સહનશીલતા હોવી જોઈએ. સહન કરતા સહન કરતા કરવાથી મન વધારે મજબૂત થાય છે. લડનારો કમજોર વ્યક્તિ છે, તાકાતવાળો એ છે જે સહન કરી લે છે. અને એટલા માટે સહનશીલતા એ વૈષ્ણવનું પહેલું લક્ષણ. પેલું ઘણીવાર પ્રસંગ કહેતો હોઉં ને કે પેલા એક નવા નવા સાધુ થયેલા અને તળાવના કિનારે બેઠ બેસીને ધ્યાન કરતા હતા. એટલામાં એક ધોબી આવે અને ધોબી આવે ને કપડામાં પાણી ઉડાડે. એટલે સાધુએ કહ્યું કે તારે કપડાં ધોવા બીજી જગ્યાએ જઈને ધો, અહીંયા હું ધ્યાન કરું છું પરમાત્માનું, મને વિક્ષેપ પડે છે. પેલો દિમાગનો ફરેલો કે હું તો રોજ આવું છું, તમે આજે આવ્યા, જવું હોય તમે જાઓ, હું શેનો જાઉં. બંને વચ્ચે બોલાચાલી શરૂ થઈ. પેલા નવા નવા સાધુ બનેલા, ગાળાગાળી પર આવી ગયા અને એટલો ઝઘડો વધ્યો કે મારામારી પર આવી ગયા. પેલો ધોબી અટ્ટો કટ્ટો, પેલો મારે સાધુને, સાધુ સામે મારે અને પાછો પુકાર કરે, હે પરમાત્મા મારી રક્ષા કરો, અને પાછો મારવા લાગે.
એવો ઝઘડો એવો ઝઘડો થયો, ધોબી અટ્ટોકટ્ટો, એટલે આમને મારે ના ભગવાનને બચાવવા પુકાર કરે, પાછા સામે મારવા લાગે. અને ધોબી બરાબર એમને મારીને ત્યાંથી નીકળ્યો અને પેલા સાધુ ઊભા થયા, કપડા ખંખેરીને જ્યાં જુએ તો સામે ઠાકોરજી આમ અદબ પાડીને ઊભા છે. અરે પ્રભુ, મને રક્ષા માટે આટલું પુકાર કરું છું કે બચાવતા કેમ નથી? પ્રભુ કે હું તો સાધુને બચાવવા જ આવેલો, પણ તમે બંને એ રીતે લડતા હતા કે ખબર જ ન પડી કે સાધુ કોણ ને ધોબી કોણ. હું તો આવ્યો તો સાધુ માટે જ. તિતિક્ષવ, સહનશીલતા હોવી જોઈએ, સહન કરે સાધુ. કારુણિક, કરુણા મનમાં હોય. સુહૃદ સર્વદેહિનામ અદ્વેષ્ટા સર્વભૂતાનામ મૈત્ર કરુણ એવ ચ નિર્મમો નિરહંકાર સુખ દુઃખ સમક્ષમી. જેમ ગીતાજીમાં ભગવાન કહે છે, સમસ્ત જીવોમાં આત્મભાવ રાખનારો જીવાત્મા એ સાધુ છે. શાંતાહ, જે પરમ શાંત હોય એ સાધુ છે. સાધવ, જે સીધો હોય એ સાધુ છે. સોળ લક્ષણો અહીંયા પરમાત્માએ આપ્યા. સાધુમાં કેવા લક્ષણો હોય? લક્ષણ કહેતા કહેતા કહ્યું, સર્વસંગ વિવર્જિતાહ સંગ દોષ હરાહ, જે સંગ દોષથી મુક્ત છે એ સાધુ. જીવનમાં બહુ જ મહત્વનું છે તમે કોના સંગમાં રહો છો, કારણ કે જેનો સંગ રાખશો ને એવા વિચારો ધીમે ધીમે તમારા જીવનમાં આવી જ જશે. અને એટલા માટે એવા વ્યક્તિઓનો સંગ રાખો જે તમને ભગવાનનું સ્મરણ કરાવી રાખે, જે તમારા વિશ્વાસને દ્રઢ બનાવી રાખે, જે ભગવાન પર શંકા ન જગાવે પણ ભગવાન પર શ્રદ્ધા જગાવે, એવા વૈષ્ણવનો સંગ રાખો. દરેકે કોઈ એક એવા વૈષ્ણવનો સંગ રાખો કે જ્યારે પણ તમે એને ફોન કરો તો બે ભગવાનની વાત કરે, જેથી આપણું ચિત્ત પ્રભુમાં રહ્યા કરે. આમ સોળ લક્ષણ ભક્તના આપ્યા, સાધુના આપ્યા. આગળ પ્રશ્ન કર્યો કે ભક્તિનું સ્વરૂપ શું છે? ભક્તિ કોને કહેવાય, એનું શું સ્વરૂપ? ચાર પ્રકારની ભક્તિની ચર્ચા કરી: તામસ ભક્તિ, રાજસ ભક્તિ, સાત્વિક ભક્તિ અને નિર્ગુણ ભક્તિ. તામસ ભક્તિ એ છે જે રાવણ, શિશુપાલ અને કંસ કરે છે. એટલે ભાગવતજી તો એમ કહે છે કે તમારે વેર બાંધવું હોય તો ભગવાન સાથે બાંધી શકાય, પણ એવું વેર બાંધો કે એના સિવાય બીજું કોઈ યાદ જ ના આવે, તોય તમારો ભગવાન ઉદ્ધાર કરશે. આ તામસ ભક્તો છે, વેર ભાવે ભગવાનને ભજે છે. કારણ કે પ્રભુ સાથે કોઈ પણ ભાવે જોડાઓ, ભગવાન ઉદ્ધાર જ કરે છે. એટલે રાસમાં આવ્યું ને કે જ્યારે ગોપીઓ ભાગતી હતી પ્રભુ તરફ, ત્યારે પરીક્ષિત મહારાજે પ્રશ્ન કર્યો કે અરે ગુરુદેવ, આ તો કામ ભાવે, કાંત ભાવે દોડી રહી છે ભગવાન તરફ, પછી ભગવાન એમનો ઉદ્ધાર કેમ કર્યો? ત્યારે સુખદેવજીએ કહ્યું, કયા ભાવે દોડે છે ન જોઈશ, કોની ઓર દોડે છે એ જો. આ તો પારસમણી છે, અડતાની સાથે સોનું બનાવી દેશે. કામમ ક્રોધમ ભયમ સ્નેહમ ઐક્યમ સૌહૃદમેવ ચ નિત્યમ હરૌ વિદધતો યાંતિ તન્મયતામ હિતે. કોઈ પણ ભાવે ભગવાન સાથે જોડાઓ, ભગવાન કલ્યાણ જ કરે છે. આ પ્રભુનો સ્વભાવ છે. શિશુપાલે સો ગાળો ભગવાનને આપી, પ્રભુએ વિચાર કર્યો, તે મને સો વાર યાદ કર્યો, લાવ તારો ઉદ્ધાર કરી દો.
કંસને ભય લાગ્યો, કૃષ્ણ આવશે, કૃષ્ણ આવશે, સિપાહીમાં, દ્વારપાલમાં, પત્નીમાં બધે કૃષ્ણ દેખાય. ભગવાન કે તને તો સર્વાત્મ ભાવ થઈ ગયો, બધે હું દેખાઉં છું, લાવ તારો ઉદ્ધાર કરી દઉં. આ પ્રભુનો સ્વભાવ. અને એટલા માટે કહ્યું ભક્તિનું સ્વરૂપ તામસ ભક્તિ, રાજસ ભક્તિ જે કોઈ ને કોઈ લૌકિક કામના સાથે ભગવાન જોડે કરવામાં આવે, જે ભગવાન પાસે લેવા જાય એ રાજસ ભક્તો છે. એમને ભગવાન નથી મેળવવા, એમને ભગવાનથી પોતાના દુઃખનું નિવારણ કરાવવું છે. ત્રીજી છે સાત્વિક ભક્તિ, જે લોકો મુક્તિની ઈચ્છાથી ભગવાનના શરણે જાય છે કે અમે જન્મ મરણના ચક્કરથી છૂટી જઈએ એવી ભક્તિ અમને પ્રાપ્ત થાય. હે પ્રભુ, જન્મ મરણના ચક્કરથી અમને મુક્ત કરાવો, આ વૃત્તિવાળા એ સાત્વિક ભક્તો છે. અને નિર્ગુણ ભક્તિ, પુષ્ટિ ભક્તિ, ભાગવતી ભક્તિ એને કહેવાય કે જેનું મુખ્ય ઉદ્દેશ્ય કેવલ ને કેવલ પ્રભુની પ્રસન્નતા હોય. હું શું કરું કે મારા ઠાકોરજી પ્રસન્ન થાય? આખી દુનિયા છે ને સુખ લેવા માટે ભગવાન પાસે જાય, પણ ભગવાનને એમ થાય કે આખી દુનિયા સુખ લેવા મારી પાસે આવે છે તો હું સુખ લેવા ક્યાં જાઉં? અને વિચાર કરીને ઠાકોરજી મહાપ્રભુજીના સેવકના ઘરે જતા રહે, કારણ કે આ વલ્લભનો સેવક છે, આ મારા સુખનો વિચાર કરે. આ સુખ માંગશે નહીં, આ સુખ આપવાની વૃત્તિ વાળો છે. અને એટલા માટે વાર્તા સાહિત્યમાં તમે જુઓ, જે જે વૈષ્ણવને ઠાકોરજીએ કહ્યું કે કંઈક માંગ, તે દરેક વૈષ્ણવે ઠાકોરજીનું સુખ માંગ્યું છે. આમ ચાર પ્રકારની ભક્તિની કરી ચર્ચા. દેવહૂતિનો ઉદ્ધાર થયો અને ભગવાન કપિલ પૂર્વ પૂર્વ તરફ પ્રયાણ કર્યું, ત્યાંથી પધાર્યા. તૃતીય સ્કંદને વિરામ આપીએ. ચતુર્થ સ્કંદે વિસર્ગ લીલા છે. વિવિધ પ્રકારનું સર્જન વિસર્ગ એકત્રીસ અધ્યાયમાં મહાપ્રભુજીએ ચાર પ્રકરણ બતાવ્યા. કારણ સાત પ્રકારે મહાપ્રભુજી ભાગવતજીના અર્થ કર્યા. શાસ્ત્રે, સ્કંદે, પ્રકરણે, અધ્યાયે, વાક્યે, પદેક્ષરે, એકાર્થ સપ્તદા જાનન અવિરોધેન મુચ્યતે. સાત પ્રકારે અર્થ. તો પ્રકરણ વિભાગ બતાવ્યા: ધર્મ પ્રકરણ, અર્થ પ્રકરણ, કામ પ્રકરણ અને મોક્ષ પ્રકરણ, જેને ચતુર્વિધ પુરુષાર્થ આપણે કહીએ છીએ. કે પ્રત્યેક જીવ આ ચારે પુરુષાર્થ એના જીવનમાં સાધવા ઈચ્છે છે. મહાપ્રભુજીએ ચારે, એક સાધારણ જીવના ચાર પુરુષાર્થ અને એક વૈષ્ણવના ચાર પુરુષાર્થ, બંને જુદા છે. સાધારણ જીવ ધર્મ, અર્થ, કામ અને મોક્ષની ઈચ્છા રાખે, પણ વૈષ્ણવ માટે ધર્મ શું, અર્થ શું, કામ શું ને મોક્ષ શું? મહાપ્રભુજી સમજાવે છે, પુષ્ટિ માર્ગે હરિર દાસ્યમ ધર્મ, અર્થો હરિરેવહી, કામો હરિર દિદૃક્ષૈવ, મોક્ષ કૃષ્ણસ્ય ચેદ્રુવમ. વૈષ્ણવ માટે કયો ધર્મ? યજ્ઞ, વ્રત, ઉપવાસ, યાત્રા, આ ધર્મ? તો કે ના, આ બધું એક જ જગ્યાએ એને મળી જાય કે ક્યાં? કે ઠાકોરજીના ચરણારવિંદમાં. પુષ્ટિ માર્ગે હરિર દાસ્યમ ધર્મ, પ્રભુની સેવા, પ્રભુની દાસતા એ જ વૈષ્ણવનો પરમ ધર્મ છે.
અને એટલા માટે દૂર દૂર આપણે બેઠક જીવમાં જારી ભરવા જઈએ, પણ ઘરે પણ ઠાકોરજીની જારી ભરવી. આ ધર્મ ભગવત સેવા છે. અર્થ કયો? અર્થો હરિરેવહી. આ પ્રભુ છે ને એ જ આપણું સર્વસ્વ નિધિ. એટલે જ આપણે ત્યાં શબ્દ આવ્યો, આ અમારા નિધિ છે, આ અમારું ધન છે. ધર્મ હિતે પાયો યહ ધન, ધર્મ હિતે પાયો યહ ધન. સાચું ધન કયું? કે જા ધન તે ગોકુલ સુખ લૈયત સઘરે કાજ સમારે. જેના થકી વ્રજનું, વ્રજ ભક્તોનું સુખ મળે એ જ આપણું ધન. તો એ ધન કયું? તો કે આપણા ઠાકોરજી. ભગવત સેવા દ્વારા તમને શું મળશે? કે વ્રજ ભક્તો જેવો આનંદ તમને મળશે, કે જે બીજી કોઈ સાધનાથી મળી શકે એમ નથી. ભગવાને જે વ્રજભક્તોને આનંદ આપ્યો છે, જે સ્વરૂપાનંદ આપ્યો, એ આ વિશ્વનો સર્વોચ્ચ આનંદ છે. અને એ આનંદ તમને ઠાકોરજી થકી મળશે. કામ કયો? કે કામો હરિર દિદૃક્ષૈવ. ભગવાનને જોવાની ઈચ્છા એ જ વૈષ્ણવનો કામ પુરુષાર્થ છે. ક્યારે એને નિરખું, ક્યારે એને જોઉં, આજે તત્પરતા. મેરો મન ગિરધર છબી પર અટક્યો. દર્શન કરતા કરતા મુગ્ધ બની જાય વૈષ્ણવ, આજ એનું કામ. અને મોક્ષ કયો? મોક્ષ કૃષ્ણસ્ય ચેત ધ્રુવમ. ચિત્ત પ્રભુના ચરણોમાં લાગી જવું એ જ વૈષ્ણવનો મોક્ષ છે. જે દિવસે તમારું મન ઠાકોરજીમાં લાગી ગયું, તમે ત્યાં બેઠા બેઠા મોક્ષનો અનુભવ કરી લો છો. એટલે તો મહાપ્રભુજી કહ્યું ચેતસ્તત પ્રવણમ સેવા, ચિત્ત પ્રભુમાં પરોવાય એનું નામ જ સેવા છે. તો આ ચારે પુરુષાર્થની ચર્ચા કરી અને મર્યાદા માર્ગમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. પ્રત્યેક જીવને આ ચારે પુરુષાર્થ જોઈએ છે. દુનિયાના દરેક માણસને ધર્મની આવશ્યકતા છે. કોઈ અધર્મ ઈચ્છતું નથી, ભલે પોતે કરતો હોય કે ન હોય ધર્મ, પણ પોતે ઈચ્છતો નથી. બધા આગળ ખોટું બોલતો હોય પણ કોઈ એમ ઈચ્છે મારી સામે કોઈ ખોટું બોલે? કોઈ નહીં ઈચ્છે. બધા આગળ ક્રોધ કરતો હોય પણ કોઈ એમ ઈચ્છે મારી સામે કોઈ ક્રોધ કરે? કોઈ નહીં ઈચ્છે. બીજાને ત્યાં ચોરી કરતો હોય પણ કોઈ એમ ઈચ્છે મારા ઘરે કોઈ ચોરી કરે? કોઈ નહીં ઈચ્છે. નાસ્તિકમાં નાસ્તિક માણસ, ખરાબમાં ખરાબ માણસ પણ દુનિયાનો પોતાના માટે તો ધર્મ જ ઈચ્છે છે. કરી ન શકે જુદી વાત, પણ અધર્મની ઈચ્છા કોઈને નથી, કારણ કે દરેકની અંદર ભગવાનનો અંશ બિરાજમાન છે. ધર્મ, અર્થ, દરેકને સુખના સાધનો જોઈએ છે. અને સુખી થવું કઈ પાપ નથી. ઘણી વાર લોકો ધર્મના નામે જ કે બસ સંપત્તિ ખરાબ, આ ખરાબ, ઘર ખરાબ, પેલું. સુખી થવું એ કોઈ પાપ નથી. ભાગવતજીમાં જેટલા ભક્તોની કથા આવે છે ને, એ બધા રાજા મહારાજા જ હતા. મૂળ વાત એ છે કે આ સુખ મને ભગવાનને આપ્યું છે અને ભગવાનની સેવા માટે મળ્યું છે. આ જો ભાવ રહે તો સુખી થવું કોઈ ખરાબ નથી. ઘણીવાર લોકો ધર્મના નામે ગરીબીને પ્રેમ કરવા લાગે છે. તો ગરીબી અને ધર્મ આ બંનેને કોઈ તાલમેલ નથી. એમની માનવું કે ગરીબ હોય ને ભગવાન જલ્દી મળે, પૈસાવાળા હોય એને ના મળે, આનો કોઈ વિરોધ નથી. ઘણી વાર આપણી સમજ એવી થઈ જાય છે.
ભક્તને ભગવાન મળે બસ. એ ગમે તેટલો સંપત્તિવાન હોય યા નિર્ધન હોય, અને ભક્તો પણ નિર્ધન જે છે એ કોઈ એમના ભાગ્યને કારણે નહીં, એ એમણે પસંદ કરેલું છે. માનસિંહ રાજા કુંભનદાસને આરતી આપવા આરસી આપવા ગયા રત્ન જડિત, અને કુંભનદાસજી કહે ભગવાનથી મારું મન બીજે જાય એવી કોઈ વસ્તુ મને ઘરમાં ન જોઈએ, કારણ કે ક્યાંક મને ચિંતા થઈ જાય કે અરે આને સાચવવું પડશે તો તો મારું મન ઠાકોરજીથી બીજે ગયું. પણ જો એમ લાગે કે આ બધું પ્રભુ માટે છે, પછી તો જે વસ્તુ જોઈએ તો ઠાકોરજી યાદ આવે. અને એટલા માટે અર્થ ત્રીજું છે કામ પુરુષાર્થ. દરેકના જીવનમાં અનંત કામનાઓ છે. અને ચોથો પુરુષાર્થ એ મોક્ષ. મુક્તિ એ મનુષ્યનો સ્વભાવ છે. જે મેળવ્યું છે એનાથી છૂટીને એને મજા આવે છે. જો તમે તમારું ઘર બાંધ્યું, સરસ રીતે રહેતા હો, પણ એ જ ઘરમાંથી એક વર્ષ સુધી તમને કોઈ બહાર ફરવા ના લઈ જાય તો આખું ઘર માથે લઈ લો કે નહીં? પણ પહેલા ઘર બાંધવા માટે ગિરિરાજજીની માનતા રાખી કે ગિરિરાજ બાબા પરિક્રમા કરવા આવીશ, એ ઘર પોતાનું બની જાય, સરસ થઈ જાય, બની ગયું. પણ હવે ઘરમાંથી બહાર નથી જતા તો પછી બંધન થઈ જાય છે. હવે બહાર જઈને મજા આવે છે. મુક્તિ મનુષ્યનો સ્વભાવ છે. બાળક એમ થાય કે એક બાળક થઈ જાય તો સારું થઈ જાય, થઈ ગયું, આ સ્કૂલે જાય તો શાંતિ, એમ થાય ને. જે મેળવ્યું છે એનાથી છૂટીને આનંદ આવે માણસ. સીધી સીધી વાત, તમે જોબ ઉપર કમાવા બેઠા હો ત્યારે વધારે મજા આવે કે શોપિંગ કરવા ગયા હો ત્યારે વધારે મજા આવે? ખર્ચવા જાઓ ત્યારે વધારે મજા આવે? મુક્તિ મનુષ્યનો સ્વભાવ જ છે. મેળવ્યું છે અને છોડીને સુખી થાય છે. આ મુક્તિનો સ્વભાવ મનુષ્યનો બહુ સહજ છે.